સદગુરુ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, દ્વારિકાધીશ કી જય.
મહાદેવ કી જય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્ત યેન સરાસરમ તત્પદમ દર્શિતમ યેન નમઃ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુકૃપા. ગીતા ગંગા સ ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મ વિદ્યા બ્રહ્મવલી ત્રિસંધ્યા મુક્ત ગેહની અર્ધમાત્રા ચિદાનંદા ભવગ્નિ ભયનાશિની વેદત્રિયા પરાનંદા તત્વાર્થ જ્ઞાન મંજરી ઇત્યતાની જપે નિત્યમ નરા નિસરમાનસ જ્ઞાન સિદ્ધિ લભે શીઘ્રમ તથાંતે પરમં પદમ.
વાહ.
સદગુરુ ભગવાન કી.
વાન કી જય.
આ મીરાબાઈના જે સાત વાર છે એમાં અમારા પૂજ્યશ્રી સંત એવા માલદેવ બાપા
ઓહો,
કથાની અંદર કાયમ ગાવતા
વાહ વાહ
અને અમે નિત્ય કથામાં જતા કાયમ અને સત્સંગનો ખૂબ જ લાભ લીધો.
વાહ વાહ.
અને આ હું બોલા તો એની દયાથી જ બોલું. ગુરુ કૃપા મોટી, કેવલમ ગુરુ કૃપા.
ગુરુ કૃપા કેવલમ.
ગુરુ ગુરુ છે ને મૂંગાને બોલતો કરી દે, ગુરુમાં એટલી તાકાત છે.
ઓહો, વાહ વાહ.
આ જે બાપો જે સાત વાર બોલે એ સાત વારની અંદર મીરાબાઈનો એમાં પણ અખૂટ પ્રેમ ભરેલો છે કે મીરાબાઈ કહે કે સોમવારે મને ગુરુ મળ્યા અને ગુરુએ શાન કીધી અને મારી સર્વે અવિદ્યા હતી ને એ હરી લીધી અને મને વસ્તુ અમૂલક આપી.
ઓહો, વાહ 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 વાહ. ઓહો, અમૂલ્ય કે જેની કિંમત ન હોય.
અમૂલક એટલે ભગવાનનું નામ અમૂલક, એની કિંમત ન કરી શકે.
વાહ
ગુરુએ આવી મારા માથે કૃપા કરી.
વાહ વીમા.
મીરાબાઈ કે એ ઉપરના મીરાબાઈના આ સાત વાર છે અને આ સાત વારની અંદર મીરાબાઈનો અતૂટ પ્રેમ ભરેલો છે.
ઓહો
અને એથી વિશેષ પણ તમે જે આ બાર મહિના ગોપીનો બનાવેલા છે એમાં પણ ગોપીઓનો અથા પ્રેમ ભરેલો છે, એ પણ બાપા બોલતા.
ઓહો, એ આપણે આગળના વિડીયોમાં રજૂ કરવી.
અને એ તો અગાઉ અમારો જો વિડીયો થઈ ગયો. આ સાત વારનું આજે આપણે ગાન કરીએ ગુરુ કૃપાથી.
ઓહો
સોમવારે ગુરુએ શાન કીધી રે, મારી સર્વે અવિદ્યા હરી લીધી રે, કે મને વસતો અમૂલખ દીધી અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે, કે વિરહ અગની લાગી છે મારે અંગ અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. મંગળવારે તે મન હરી લીધા રે, મારા સર્વે તે કા રજ સીધા રે, અનાથ હતા તે સનાથ હરિયે કીધા અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. મંગળવાર. બુધવારે બેડીએ મારી સાલી રે, હું તો રંગ ભવન માયે માલી રે, કે મારી માયો હરિએ હાથ જાલી અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે.
ઓહો
બુધવાર ગુરુવારે તે ગુણ મળ્યા ભારી રે, આ મદ મોહ ગયા સર્વે હારી રે. એ જેથી જમની લાગે રે નહીં કારી અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. ગુરુવાર હરે હરે હરે. હા, શુક્રવારે સાક્ષાત પ્રભુ મળ્યા રે, મારા અંતરના પ્રેમ ઉસળિયા રે. કે પ્રેમ નિરના વહે રે ખડ ખડિયા અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. શું અરે જય હો ભાઈ. શનિવારે પ્રસન્ન થયા શ્યામ રે, હું તો વિસરી સો ઘરડાના કામ રે. કે પ્રભુ પૂરો મારા હૈયાની હામ અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. શનિવાર રવિવારે રીઝા રાઈ રામ રે, જપુની સદીનાથ મારું નામ રે, કે મારા સફળ થયા રે સર્વે કામ, અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. રવિ હરે હરે હરે.
અરે.
સાત સાત વારે તે જલમ સુધરિયા રે, મારા મનના મનો રથ સરિયા રે, કે બાઈ મીરાને મોહન મળિયા, અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે, કે વિરહ અગની લાગી છે મારે અંગ, અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે, અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે.
આહો. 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 બાપુ બોલે છે.
સદગુરુ ભગવાન
ભગવાન કી જય, malde બાપાની જય, કૃષ્ણ કનૈયા.
જય, બાપા કનૈયાલાલ કી જય.